જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. આજે આપણે બનાવશું મસાલાથી ભરપૂર કટોરી ચાટ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મારા આવનારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો બાળકોની છે બનાવવાનું ચાલુ કરીએ. આપણે કટોરી ચાટ બનાવવાના છે, તો તેના માટે મેં અહીં 200 ગ્રામ મેંદો લીધેલો છે. જે પેકિંગમાં મેંદો આવે તે જ હંમેશા વાપરવાનો. 200 ગ્રામ મેંદો છે. 200 ગ્રામ મેંદો લીધેલો છે, તો તેની સામે અડધી વાટકી રવો લીધેલો છે કટોરીને ક્રિસ્પી બનાવવા માટે. અને ચાટ બનાવવા માટે 200 ગ્રામ બટેકા બાફીને એના નાના નાના ટુકડા કરી નાખેલા છે. એક વાટકો ચણા બાફીને રાખ્યા છે. ઝીણી સેવ આવે દાબેલીની તે લીધેલી છે. એક ટમેટું સમારીને રાખેલું છે, તેના પર નાના નાના ટુકડા કરી લીધા છે. અને એક ડુંગળી સુધારીને રાખેલી છે. આ રીતના ટુકડા કરી લેવાના નાના. લીલા ધાણા જોશે. અને ચાટને ટેસ્ટી બનાવવા માટે મરચાંની ગ્રીન ચટણી બનાવીને રાખેલી છે અને ખજૂર આંબલીની ચટણી બનાવીને રાખેલી છે અને દહીં જોશે અને મોણ દેવા માટે તેલ જોશે. બાકીના મસાલા ઉપરથી નાખીશું. સૌ પ્રથમ તો પહેલાં આપણે કટોરી બનાવવાનો લોટ બાંધી લેશું. પહેલાં તો જે વાટકો લોટ લીધેલો છે મેંદાનો તેને ચારી લેશું. લોટ હંમેશા ચારીને જ બાંધવાનો. જે અડધી વાટકી રવો લીધેલો છે તે પણ સાથે નાખી દેશું. રવાથી કટોરી એકદમ ક્રિસ્પી બને છે. તો તેમાં 1 ચમચી નમક નાખશું. સ્વાદ અનુસાર નમક નાખવાનું. અડધી ચમચી અજમા લઈને બે હાથ વડે મસળીને નાખવાના. વચ્ચે ખાડો કરી લેશું.
250 લોટ છે તો તેની સામે 2 પાવરા જેટલું મોણ નાખીશું. લોટ બરાબર મિક્સિંગ કરી લેવાનો. લોટના કણકણમાં મોણ દેવાઈ જવું જોઈએ. મુઠ્ઠી વાળીએ તો લોટ ભેગો થઈ જવો જોઈએ. મોણ બરાબર દેવાઈ ગયું છે. હવે થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધતા જશું. એકસાથે પાણી નહીં નાખી દઈએ. તમે જો મારી ચેનલમાં નવા હોય તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. લોટ આ રીતનો બાંધવાનો છે, આંગળા ખૂતે તેવો. 5 મિનિટ સુધી લોટને રેસ્ટ આપશું. લોટ સરસ ઢાંકી દેશું. લોટને 5 મિનિટ થઈ ગઈ છે તો હવે લોટને જોઈ લેશું. એક ગ્લાસ લોટ થઈ ગયો છે તો હવે તેને તેલવાળો હાથ કરી અને મસળી લેશું. જેમ લોટને મસળીને કટોરી બનાવશું એમ સરસ થશે. હવે નાના નાના લોયા બનાવી લેશું. પૂરીના લોયા બનાવીએ તેનાથી થોડાક મોટા. બધા લોયા આ રીતના બનાવી લેશો. હવે કટોરી બનાવવા માટેની પૂરી તૈયાર કરશો.
પૂરીની ગોળાઈ ન આવે તો ચાલશે. આપણે પૂરીને જાડી પણ નથી રાખવાની અને પતલી પણ નથી રાખવાની, આ રીતની રાખવાની છે, મીડિયમ. ગમે તે વાટકાની કટોરી બનાવી શકો છો. આપણે આ વાટકા લીધા છે સ્ટીલના નાના. આ રીતની ફરતી સાઈડ પર જ્યાં ઉપરની કોર હોય તે બધી દબાવી દેવાની. આ રીતની ફરતી કોર દબાવી દેવાની. વધારાનો લોટ હોય તે કટ કરી નાખવાનો, પણ આપણે વધારાનો લોટ રહ્યો નથી. પૂરી બરાબર જ થઈ હતી. બીજી પૂરી પણ આ રીતની બનાવી લેશું. આવી રીતની ચેપટી લેતું જવાનું અને લોટને બધું દબાવતું જવાનું. ફરતી સાઈડ દબાવી દેવાની, નહીંતર પછી તેલમાં નાખશું તો અલગ પડી જશે. જે વધારાનો લોટ હોય તે ચાકા વડે કટ કરી નાખવાનો. તેલ ગરમ કરી લેશું. 3 કટોરી સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેમાં મંચુરિયમ ચમચી વડે સરકા પાડી લેશું, જેથી કરીને તેલમાં નાખ્યા બાદ કટોરી ફૂલે નહીં. આ રીતના છેદ કરી લેવાના. થોડોક લોટ નાખી અને જોઈ લેશું તેલ આવી ગયું છે કે કેમ. તેલ વધારે ગરમ કરવાની કોઈ જરૂર નથી. ધીમા ગેસ ઉપર જ કટોરીને તળવા દેવાની છે. તેલ સરસ આવી ગયું છે, તો હવે કટોરી તળી લેશું.
આપણે બબે વાટકા નાખીશું. ધીમા ગેસ ઉપર તળવા દેશું. ગેસ ફૂલ કરવાની કોઈ જરૂર નથી. તેલ ચમચા વડે થોડું થોડું વાટકામાં નાખી દેશું, જેથી કરીને કટોરી એકદમ ક્રિસ્પી બને. જેમ જેમ કટોરી તળાશે તેમ વાટકાથી અલગ પડવા લાગશે. તમે જોઈ શકો છો ને, કલર એકદમ ચેન્જ થવા આવ્યો છે. વાટકા બહાર કાઢી લેશું. તમે એકવાર આ બાળકોને બનાવીને આપશો તો બાળકો તમારા વારંવાર કટોરી બનાવવાનું કહેશે. આ રીતની ગોલ્ડન બ્રાઉન કલર થઈ જવો જોઈએ. આ રીતની બધી કટોરી તળી લેશું. બધી કટોરી આ રીતની તળાઈ ગઈ છે. જોઈ શકો છો ને, જોતાં જ કટોરી ખાવાનું મન થઈ જાય એવી સરસ તૈયાર થઈ છે. તો હવે કટોરીને સાઈડ પર મૂકી દેશું અને ચાટ બનાવી લેશું. હવે ચાટ બનાવી લેશું. તેમાં જે બટેકા બાફેલા હતા તે નાખી દેશું. બાફેલા ચણા નાખી દેશું. ચમચી વડે મોટા મોટા હોય તેને ભાંગી લેવાના.
થોડાક ટમેટાં નાખી દેશું. થોડાક કાંદા નાખી દેશું. 1 ચમચી આમચૂર પાવડર નાખીશું. 1 ચમચી ચીલી પાવડર નાખીશું. અડધી ચમચી નમક નાખશું. સ્વાદ અનુસાર નમક નાખવાનું. થોડાક લીલા ધાણા નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેવાનું. ચાટ આપણી તૈયાર છે. હવે કટોરી ચાટ બનાવશું. તેમાં 2 ચમચી ચાટ નાખીશું. ટમેટાં નાખશું. લીલા ધાણા નાખી દેશું. ઉપરથી સેવ નાખશું. થોડાક ઉપરથી ચણા નાખી દેશું. લીલા મરચાંની ચટણી નાખશું. ખજૂર આંબલીની ચટણી નાખશું. ઉપરથી 2 ચમચી દહીં નાખી દેશું. ઉપરથી સેવ નાખી દેશું. બધી કટોરી આ રીતની ભરી લેશું. તૈયાર થઈ ગઈ છે કટોરી ચાટ. તમને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કટોરી ચાટની કેવી લાગી. એ તમે તમારા બાળકોને ચોક્કસથી બનાવીને દેજો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે.